4/11/2023ના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને કરજ ગામમાં લાલ પાણી જે ભૂગર્ભમાંથી નીકળી રહ્યું છે, બોરિંગોમાંથી નીકળી રહ્યું છે, જેની રજૂઆત ગામના નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જેમાં એક મહિના સુધી એ ફરિયાદને એ લોકોએ પાડી રાખી અને એ ફરિયાદને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી. જેની જાણ થતાં તરત જ ગામના લોકો સાથે અમે આગેવાનો એક મહિના બાદ જીપીસીબી કચેરી પહોંચી ગયા અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ લાલ પાણીના મુદ્દામાં તાત્કાલિક ઇન્ક્વાયરી કરવામાં આવે. ત્યારે એ લોકોએ સેમ્પલિંગ કરવામાં આવ્યા અને ગામના લોકોને અમે ત્રણ કન્ડિશનો મૂકવામાં આવી કે ગામના લોકોને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ જે આ લાલ કલરનું પાણી છોડી રહી છે કંપની તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. જે ઘટનામાં એ લોકો અમને બાંહેધરી આપી એટલે અમે એ કચેરી પરથી ધરણા પરથી ઉતરી ગયા અને ફરી અમે 6 તારીખે આ બાબતે હજુ બી પાણી ચાલુ જ રહેતા ફરી પહોંચ્યા, ત્યારે અમે ઉગ્ર રજૂઆતો કરી. ત્યારે અમને એસઆઈની ટીમને બોલાવી, પોલીસ કાફલાને બોલાવી, અમને ડરાવવાની કોશિશ કરવામાં આવી. અમે ન્યાયમાં તો અડગ રહેતા સાંજે છેવટે એ લોકોએ 6 વાગે રિધમ કેમિકલ નામની એક ફેક્ટરીને ક્લોઝર, ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું છે ને તે બાદ અમને એવું કીધું છે કે જરૂરી કાર્યવાહી થશે અને બોરિંગો બી સાફ કરવામાં આવશે. પરંતુ એમાં કોઈ એક આજે 20 દિવસ થઈ ગયા તેમ છતાં કોઈ પણ કાર્યવાહી નહીં થતાં આજે ફરી બીજા બોરિંગોમાં બી લાલ કલરનું કેમિકલ નીકળી રહ્યું છે. જે બાબતે અમે ગંભીરતા લઈ અમને લાગ્યું કે જીપીસીબી પર અમને ન્યાય મળે એવું નથી, એટલે આજે અમે જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ લાલ કલરનું જે કેમિકલ નીકળી રહ્યું છે એ પાણી અમારા ગરીબો પીશે તો કેવી રીતે જીવશે અને કેવી રીતે ખેતીને પાક ઉપજાવી શકશે. આજે આ જ પ્રકારનું લાલ કલરનું પાણી ઔદ્યોગિક વસાહતની નહેરમાં પણ નીકળી રહ્યું છે, તો શું અમારે અહીંયા જીવન જીવવું કે નહીં જીવવું, કે ઉદ્યોગો માટે જ આ ધરતીને આપવામાં આવી છે? એના માટે ન્યાય માટે અમે અહીંયા આજે આવ્યા છે.
રજૂઆત તો અમે એક મહિના પહેલાં સરીગામ જીપીસીબી ઓફિસમાં અમારા કરજ ગામના હદ વિસ્તારમાં 4-5 બોરિંગોમાં લાલ પાણી નીકળતું હતું. એક મહિના પહેલાં અમે જીપીસીબીને ફરિયાદ કરેલી. ફરિયાદ 4 તારીખે અમે ફરિયાદ કરેલી. 4 તારીખ પછી એ લોકોએ કંઈ પેલું કર્યું નથી. અમે 6 તારીખે પાછા ધરણા પર બેઠા તો ત્યારે જીપીસીબીના ઓફિસરે કંઈ અમને ક્લોઝરની નોટિસ વાંચી બતલાવી. પછી અમે કે આ પાણીનું ભૂગર્ભમાં જો પાણી છે એ પાણીનો નિકાલ કઈ રીતે કરવાનો, એના માટે અમે વારે ઘડીએ એ લોકોને ફરિયાદ કરી, પણ કંઈ એ લોકો નામ લેતા નથી. એટલે આજે અમારે વલસાડ કચેરીએ કલેક્ટર ખાતે આવવું પડ્યું. કંપનીનું તો ક્લોઝર જો આપ્યું છે એ લોકોએ, Rhythm Chemical Private Limited company આવેલી છે, એમને એ લોકોએ ક્લોઝર આપેલું છે. લાઇટ કનેક્શન પાણી બધું એ લોકોનું બંધ કરાવી નાખેલું છે.
ખાસ
હવે ભૂગર્ભમાં પાણી પચી ગયું એટલે ધરતીમાં બધી જ જગ્યાએ હવે બગડવા લાગી ગયા. પહેલાં 4-5 4 બોરિંગ બગડેલા હતા, હવે બે બીજા બોરિંગ બગાડ્યા છે. એના માટે અમારે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું. રોગો એટલે ખંજવાળને ચામડીમાં લાલ ચામડી થઈ જાય ને એ લોકો એ બધા લક્ષણ દેખાતા છે.